ખરાબ ફોન હતો તે સ્ટેટસ નથી.
અહીંયા જો આ ચાલુ.
શું કરો છો બા તમે? શું છો એ બા?
કડું.
નીકળી.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ છો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નહીં પણ અત્યારે વાગી ગયા છે 4 ને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે જાવી છીએ બહારગામ, કારણ કે મારા ભાભીને દીકરો નાનો થયો છે એટલે મારે તો ભત્રીજો થાય એટલે તેના લાડવા લઈને બધા આવે છે, તો મારે પણ ત્યાં જવાનું છે. અહીંયા નજીકમાં જ છે ઝાળિયા, તો નોંઘણોદરથી બધા મહેમાન ત્યાં લાડવા લઈને આવે છે એટલે અમારે ત્યાં જવાનું છે. અને આ બાજુ જો આય પણ તૈયાર થઈ ગયા છે. લાવો.
જય દ્વારકાધીશ. ચલો આગળ વાત કરી પ્રમાણે ધીમે ધીમે ગરમીના નીકળે જાય, બહુ ગરમી થાય. બ્લોગ ચાલુ કરે ને તો ગરમી થવા મળી. હાલો પછી પાછા મેળા ત્યાં જઈને.
ચાલુ. આ પીલું, આ પીલું સારું છે ને? હાલ પાછું આવું છે ને? હે, આવું છે ને? કેમ આવજે ને? અહીંયા જો આ ચાલુ લે એલા પીલું ને લઈ જાય છે પાછી. આવવાનું જ છે, હાલો તૈયાર થઈ જાવ.
ખરાબ ફોન હતો તે સ્ટેટસ નથી.
ખબર છે ને પૈસા તો ત્યાં છોકરાને બહુ ગમે.
આ એક કે ને બીજો કે બસ એવું ના.
હા, એમાં તે દી હું કહું રઘુ તારે જાવું છે એમ. ત્યાં જઈ કે
આમ ડોકા નતા, આમ ટપલી મારી માથા. માથામાં ટાપલી મારી ને હું ડોકા એવું નથી, તાણી મારી ન હોય તો એને યાદ રહી જાય.
રઘુભાઈએ મને માર્યો, રઘુભાઈએ મને માર્યો.
તમે ઈ થાળી મેક દો.
શીખી જવાય હવે ફઈને દુખણા લેતા.
લાડવા દઈને વી આવ્યા અને ઘરે આવીને ભૂખ્યા થઈ ગયા એટલે તો તરબૂચ ખાઈશ. ઓય, ક્યાં ગઈ તે? ક્યાં ગઈ હતી? મને એમ કે હું છે હું છે એમ કરે. હવે તેવું થઈ ગયું બા, લાડવા દેવા જવાનું હોય, બપોર પછી જાય, પકોડા ખવડાવ્યા, સા પાયો, સોડા પાય.
તૈયાર હતા?
ના ના, એટલે આમ તૈયાર, હા, ઘરે બનાવેલા.
જોઈ આમ કઈ તો
પકોડાનું થોડું ઉતાર્યું. ઠેક, લાડવા દેવા ગઈ યાને ઉતાર્યું તું. હે, તે ઉતાર્યું તું? હે, શું છે એમ કે શું છે શું છે શું છે? કાલ દાદા આવે છે, દાદા દાદા આવે જો, દાદા આવ્યા જો, ચાલુ દાદા આવ્યા જો, લે કાલ આવવાના દાદા આવવાના, જો આવ્યા, જોઈ તો ડેલે જોતો. શું કરો છો બા તમે? શું છું એ બા?
કડું લઈ ગયા તા ને ઓલા પણ તે તરાહું કઈ નાખ્યું હતું મેં.
નીકળી ગયા કરો. ક્યાં લઈ ગયા તમે? ક્યાં?
કાઢવા ગઈ કા વાડીએ શીલા કાકાની.
અરે અરે અરે, લઈ ગયા એના તો અડધો વરસ થઈ ગયું.
ત્યાં તેદુનું છે તે મેં કીધું સીધું કરું કાં નીકળી ગયું.
આમ જો, આમ જો, આમ જો, સડશે, આમ જો, સડી જા.
દુકાનમાં સડી ગઈ.
દાદરો સડી જા.
હેઠી હતી ને દુકાનમાં સડી ગઈ, લહેરે એટલે આ કાંટોમાં.
એ બેહી ગઈ. અને ખારી શીંગના દાણા પલાળ્યા છે, તો ખારી શીંગ કરવાની છે બા.
હા, શેકવા.
પેલા વાળો કરી લેવી છે.
શેકવા જાતી હતી પણ હવે ખાઈ લઈ હાલો.
હાલો હાલો.
ઝાપટી લઈ થોડુંક.
હું બા?
થોડુંક ઝાપટી લઈ.
કેમ, ભાત બનાવ્યા છે?
હા, ભાત વઘારેલા બનાવ્યા.
છે. તારે ખાવું છે? તારે ખાવું છે?
એને ખાઈ લીધું.
એ હું
તારે ખાવું છે? હે, શું છે? શું છે? શું છે? શું છે? શું છે? બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. કાલે તો બહારગામ ગયા હતા, સાંજે વહી આવ્યા હતા, પણ થોડુંક મોડું થઈ ગયું હતું એટલે બ્લોગનો શૂટિંગનો ને એવો કાંઈ સમય રહ્યો નહોતો. અને અત્યારમાં છે ને આ બેન જાગી ગયા છે ને કે હાલ આ કરવું છે. શું કરવું છે? હાલા કરવું છે? હાલા કરવું છે? દાંત કાઢે છે પાછી. ચાલુ આમ કરતો, શું છે શું છે કરતો. સોપ નથી કરવું, લે સોપ કેસ મને, સોપ સોપ આમ કરતો. શું છે શું છે?
અત્યારમાં જાગીએ ને એટલે મૂડમાં નથી બહુ. એવું છે, નીચે ઉતરવું છે? સમજો તો ક્યાં પગ લાંબા કરે. હે એ ગઈ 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 ગઈ, હે ગઈ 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 ગઈ, હે આવી, એ આવી આવી, એ આવી આવી આવી, એ આવી આવી. ફોનમાં જોતો, ફોન અડેસ, ફોન જોતો. આપણે ફોન ઘુમડીને કેમ એક આંગળી આમ ટચ કરી એમ કરે છે, સમજો સમજો અડે અડ અલે એટલે આ અને તટતાય આવડે ને ફોન. મેક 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 લે, એ ગઈ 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 ગઈ. હેલો, કાંઈ વાંધો નહીં. અત્યારમાં શિરાવાનું ને એવું બધું બાકી છે. મારા મમ્મી ગયા છે દૂધ લેવા, એ બધા પછી આવી જાય, પછી પાછા મેળા. કા ટાટા કહેજે ત્યાં સુધી બધાને. એટલે હા, ટાટા. હલો, બકાલો આવી ગયો, બકાલો. રીંગણા, કોબી, ભીંડો, ગુવાર, મરચા, બટેટા, ટમેટા. હલો, બકાલો આવી ગયો, બકાલો. મારતો ચાલુ, મારતો બાને મારતો. ઠક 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 ઠક. બકુ ભરી જા, બટકું ભરી જા. હા હા, ભરી જા, ભરી જા. કોથમરી ખાઈ જા, કોથમરી. અત્યારમાં જો કેરી સુધારી છે. અને કોણ આવે છે બા?
ભાઈ.
મોઢું મોટું મોટું થઈ ગયું.
મોટું થઈ જાય.
ઓય, કોણ આવે છે? મેં તો તમને એ બધાને કીધું જ નહીં, કારણ કે સુરતથી મનોજભાઈ પણ આજે આવે છે, થોડું કામ છે ને એટલા માટે.
કે
કા ચાલો બેન.
બાપુ આવે બાપુ.
ઓય, શું છે?
હું છે?
શું છે?
બાપુ આવે છે કે.
શું આ છે? કેરી એને બહુ ભાવે, આમ જોતો લે, એને હાથે ખાવી છે.
લે હું ખવડાવું.
ચલો, કાંઈ વાંધો નહીં. તો શિરાવાનું બાકી છે, મનોજભાઈ આવે ત્યારે શિરાવાનું છે, એવું બધું વાટે છે બધા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો. હલો, મનોજભાઈ આવી ગયા છે, તો કાંઈ વાંધો નહીં, શિરાવાનું બાકી છે, શિરા લેવી, પછી પાછા દુકાને જઈશું. તો કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય બાબા, બાય બાય.